તો હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે ફરીથી મળી ગયા છે નવા ટોપિકની સાથે અને આજે આપણે ગયા હતા આપણા પશુપાલકનું કામ કરવા માટે. તો હવે એ કામ પૂર્ણ સંપૂર્ણ રીતે પૂર્ણ કરીને આપણે હવે જઈએ છીએ ઘર તરફ અને ઘરે પહોંચીને જે ઘણું ખરું કામકાજ બાકી છે, તો અવશ્ય ને અવશ્ય વિડીયોની અંદર બનાવી રહેજો અને નવો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે વિડીયોની અંદર. તો આપણે કામ પૂર્ણ કરીને હવે જઈએ છીએ ઘર તરફ. તો ચલો આપણે જલ્દી ને જલ્દી જઈએ ઘર તરફ. અત્યારે આપણે ડાલમાંથી નીકળેલા છીએ દિયાળની અંદર. તો મળીએ. તો જો ફેમિલી, આપણે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે અને ગાય માતાના દર્શન થઈ ગયા છે. તો સરસ મજાની આપણા ગૌ માતાના દર્શન કરીને હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ અને વિડીયોની જો સરસ મજાની ઘોડી જાય છે. જો મસ્ત મજાની ઘોડી છે. અને આપણું આ રામજી મંદિર છે. વડલો છે, જુઓ તમે મિત્રો, સરસ મજાનો મોટો જે વડલો છે. જો વડલો એટલે કંઈ ઘટે નહીં એવો વડલો છે. બાકી આપણે વિડીયોમાં મજા આવી ગઈ છે. ધીમે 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 આપણે ઘર તરફ જાય છે. જો આ બાજુ પણ વડલો છે. સરસ મજાનું આજનું વાતાવરણ છે અને બહુ જ મજા આવે એવું વાતાવરણ છે અને વાદળછાયું વાતાવરણ છે, એટલે વરસાદ હજી આ બાજુ આવ્યો નથી, પણ ઝરમર ઝરમર સવાર દિવસનો આવે છે. જો પાણી કેવું છે અત્યારે દાઠા ગામની અંદર. આજે પગી ગયા છે આપણા પાસે દાઠાની અંદર. જો પાણી જોવો ત્યારે ભેંસને થોડીક નાવાની મજા આવતી છે, એટલે નીકળતું નહીં. જો બધા અત્યારે જે પુલનું કામકાજ ચાલુ છે, નકર તો ઉપરથી બધા વાહન હવે થોડા ટાઈમમાં ચાલવાનું ચાલુ થઈ જશે. ને એક ભાઈબંધ છે ત્યાર બિચારો મને પોલીસ સ્ટેશન લગીને મેં એને જરાક લીપ આપી. જો ભાઈ, તો ફાઇનલી આપણે મિત્રો ઘર પર તરફ જઈ રહ્યા છીએ અને આપણે જે બવડા વેટ્યા છે ને જો આ બાજુ અત્યારે જબરજસ્ત સરસ મજાનું વાતાવરણ છે અને મજા આવે એવું. તો જો આપણે હાઈવે છે અને હવે જઈએ છીએ આપણા ઘર તરફ. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો આપણે મળીએ આપણે જે વિડીયોની અંદર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાખડાસર ગામની અંદર અને રોડ કાંઠે આપણે આજ હોલ્ટ કર્યો છે. તો જો આ હોટલ છે આપણે અહીંયા આપણે હોલ્ડ કર્યો છે અને આપણે એક નાનું એવું કામ મારું કેટલા ટાઈમથી બાકી હતું તે આજે આપણે સંપૂર્ણ રીતે પૂર્ણ કરીશું. તો જરૂર થોડાક બન્યા રહેજો વિડીયોની અંદર અને તે કામ છે ને તે હું તમને વિડીયોના માધ્યમથી બતાવીશ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. ફેમિલી વાત કરવા છે ને તે આપણે મામા દેવને સરસ મજાની એક નાની એવી બેસ્ટોલ આપણે હરખથી ચડાવશું. તો તે મામા છે આપણે ભૂરખિયા મામા છે, તેને આપણે જરૂર ને જરૂર સરસ મજાની આપણે બેસ્ટોલ મામા દેવને આપશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ફેમિલી છે આપણે આ જય ભૂરખિયા મામા દેવની છે, સાખડાસર ગામની બાજુની અંદર છે. તો તમે કદાચ આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો કઈ બાજુ છે. તો જો આપણે આ મામા દેવ છે તો આપણે એને સરસ મજાનું નાની એવી બેસ્ટોલ આપણે ચડાવી દઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે આ બેસ્ટોલ ચડાવી દીધી છે મામાને અને મામા બધાયના મનોકામના પૂર્ણ કરે. બાજુમાં આપણે ભોળાનાથ મહાદેવ પણ છે. જો ફેમિલી આપણે મામાદેવને બેસ્ટોલ પણ ચડાવી દીધી છે. અને આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે જરા કોમેન્ટ કરી દેજો, તો કે આપણે વિડીયોની અંદર પૂછવું જ છે. આપણે આજે આપણું કામ પૂર્ણ કરીને અને હવે આપણે સરસ મજાના ચશ્મા છે અને ચશ્મા પહેરીને જુઓ હવે આપણે ઘર તરફ જવાનું છે. ફાઇનલી ચશ્મા પહેરીને હવે આપણે જઈએ છીએ ઘર. તો અવશ્ય કોમેન્ટ કરી દેજો ચશ્મા કેવા લાગે છે મિત્રો, અને વિડીયોની અંદર બન્યા રહેજો. અને નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને અમારી ચેનલને nilu parmar Vlog કરીને આપણે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જઈએ આપણે ઘર તરફ. Bye bye.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘર બાજુ, પણ આપણે જરાક પુરાઈ દેવાનું છે આપણે ગાડીની અંદર પેટ્રોલ. પેટ્રોલ નથી લાગતું અત્યારે, તો હવે જઈએ આપણે બીજા પેટ્રોલ પંપે. વિડીયોની અંદર બનાવેલો છે. બીજા પેટ્રોલ પંપે પેટ્રોલ ખાલી થઈ ગયું લાગે છે.
તો ફાઇનલી પેટ્રોલ પંપ આવી ગયો છે, પણ આપણે ઇન્ડિયન ઓઇલ છે અને એસપી છે, ભારતનો પેટ્રોલ પંપ છે, ત્યાં જ પહોંચીશું. તો ફાઇનલી આપણે પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ. આ છે સરસ મજાનો પેટ્રોલ પંપ છે, આપણે અહીંયા પેટ્રોલ પુરાવશું. ફેમિલી, આપણે પેટ્રોલ પુરાઈ લીધું છે ને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. તો ફાઇનલી મિત્રો, આપણે આજે આપણા આપણા ગામમાં આવી ગયા છીએ અને આ છે આપણા ગામનો રસ્તો, સરસ મજાનો છે. અને આજ અમારા ગામની અંદર વરસાદ જ નથી ગયો, નકર તો કાલનો વરસાદ ધીમે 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 આવતો હતો. તો આ સરસ મજાની સિંગ છે અમારા ગામની. અમારા ગામની અંદર વરસાદ આવ્યો હોય તો જરાક કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો સરસ મજાનું કામકાજ છે આપણે અને ફાઇનલી આપણે આપણા ગામમાં પહોંચી ગયા છીએ આપણા ગામમાં. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ગામનું નાનું એવું તળાવ છે. જો સરસ મજાનું અમારું નાનું એવું ગામનું નાનું એવું તલાવડું છે. તો અને આ બધું જો અત્યારે અમારા ગામનું છે. અને અત્યારે આ બધું અમારું ગામ છે. પછી ગામમાં જે આપણે ઓલરેડી પહોંચ્યા નથી, પણ બસ પહોંચવાની તૈયારી જ છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો ભાઈ. જો આ મારા ગામને અત્યારે ઓળા તોડવાનું કામકાજ ચાલે. ફાઇનલી હવે સાહેબ આપણે આપણા ગામમાં પહોંચવાની તૈયારી છે અને આ છે અમારા ગામનો ટાવર. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને હા, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો બ્લોગ છે આપણે અહીંયા જ પૂરો કરી રહ્યો છે. તમને જરૂર ને જરૂર એક દિવસ મારો આખો જ અમારા ગામનો વીડિયો ઉતારીશ, તો જરાક ગીત સાંભળતા જાઓ અને મજા આવશે. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કર્યો છે. બધાને જય માતાજી, જય મા મોગલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.